નમસ્કાર મિત્રો, શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે અગત્યના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આ બાળકોને હવે શિષ્યવૃત્તિ નહીં મળે. મિત્રો, એનો પરિપત્ર આપણે અહીંયા આજના વિડીયોમાં જોવાના છીએ. પરિપત્રમાં શું શું માહિતી આપવાની છે, મિત્રો, શિષ્યવૃત્તિ ચાલુ રાખવી હોય તો તમારે શું કરવું છે, દરેક માહિતી આપણે આ પરિપત્રમાં આપેલી છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તો આ પરિપત્રમાં તમે નિયામક અને અન્ન પુરવઠા નાગરિક કચેરી તરફથી 17/9/2024ના રોજનો પરિપત્ર છે. મિત્રો, આ પરિપત્ર અહીંયા તમે જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષણ વિભાગ અને કમિશનર છે, પછી સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર છે, સમગ્ર શિક્ષા ગુજરાત શાળા તરફ અને અન્ન નિયંત્રણ તરફથી આ મોકલવામાં આવ્યો છે. તો એનો વિષય તમે અહીંયા જોઈ શકો છો કે શાળા કોલેજમાં વિદ્યાર્થીઓના ઈ કેવાયસી બાબતે આચાર્ય, શિક્ષકો, વીસી, નાયબ મામલતદાર પુરવઠા, ઝોનલ અધિકારી શ્રીઓને જાણકારી આપવા બાબત. મિત્રો, આ પરિપત્ર એટલા માટે મૂકવામાં આવ્યો છે કે આજ રોજ એમની ઓનલાઈન મિટિંગ હતી અને એમને માહિતી આપવાના હતા કે કેવી રીતે બાળકોનું ઈ કેવાયસી કરવાનું છે. મિત્રો, આ જે પરિપત્રમાં છે આપણે માહિતી લઈએ કે શું શું અંદર જાણકારી આપેલી છે, તો આપણને પણ થોડું નોલેજ રહે. ઓકે, તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ પરિપત્રમાં ઘણી બધી માહિતી આપવામાં આવી છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકારની સૂચના મુજબ તમામ કલ્યાણકારી યોજનાઓમાં ડીબીટીનો લાભ મેળવવા માટે લાભાર્થીઓનું ઈ કેવાયસી થયેલું હોવું જરૂરી છે. તો મિત્રો, કોઈ પણ આપણે લાભ જોઈતો હોય ડીબીટીનો તો ઈ કેવાયસી ફરજિયાત થઈ ચૂક્યું છે. અન્ન નાગરિક પુરવઠા અને અગ્રતા ધરાવતા બાબતો વિભાગ દ્વારા હાલ રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની કામગીરી મિત્રો ત્રણ જગ્યાએથી થાય છે. હાલ e KYC my ration mobile application દ્વારા લાભાર્થીઓ ઘેર બેઠા ફેસ ઓથેન્ટિકેશન કરી ઈ કેવાયસી કરાવી શકે છે. બીજું કે જે ગ્રામ પંચાયત ખાતે જે તમારા વીસીએ છે એના દ્વારા વેબ બેઝ મારફત, એટલે કે અંગૂઠો મૂકીને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અને ત્રીજું, અધિકારી, કર્મચારી, વીસીઈ, આચાર્ય અને શિક્ષકો દ્વારા પીડીએસ પ્લસ મોબાઈલ એપ્લિકેશનથી કરવામાં આવી રહી છે. તો મિત્રો, હાલ જે નવી application PDS plus mobile application સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, એના દ્વારા હવે આચાર્યશ્રીઓ અને શિક્ષકશ્રીઓ પણ પોતાને જે વિદ્યાર્થીઓ છે એમનું ઈ કેવાયસી કરી શકશે. એની માહિતી માટેનો આ પરિપત્ર આપવામાં આવ્યો છે. તો મિત્રો, આગળ આપણે વાંચીએ કે અહીંયા પરિપત્રમાં બતાવ્યું છે કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના તથા અન્ય વિવિધ શિષ્યવૃત્તિ યોજનાઓનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. તો મિત્રો, જેમ મેં કહ્યું કે વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. જો વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી નહીં હોય તો એમને જે શિષ્યવૃત્તિ છે એ મળે નહીં.
તો આ બાબતને અગ્રતા મળે અને વિદ્યાર્થીઓની ઈ કેવાયસી સૌ પ્રથમ કરવામાં આવે તે બાબતે નાયબ મામલતદારશ્રીઓ, ઝોનલ અધિકારીશ્રીઓ, વીસીઓ, વીસીશ્રીઓ અગાઉ બીઆઈજીએસ તથા વિડીયો કોન્ફરન્સ માધ્યમથી જરૂરી જાણકારી આપવામાં આવેલ છે, જેમાં ખૂબ સારા પરિણામો મળી રહેલ છે. તો મિત્રો, જે આ જે પરિણામ, જે વિડીયો કોન્ફરન્સ હતી એનો વિડીયો આપણે નીચે લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે આખો વિડીયો જોઈ શકો છો. અહીંયા બીજી માહિતી એવી આપેલી છે કે ઈ કેવાયસીની કામગીરીનો વ્યાપ ખૂબ વિશાળ હોય, આ કામગીરી સાથે સંકળાયેલ વિવિધ કચેરીઓ, અધિકારી, કર્મચારીઓ વચ્ચે સંકલન તથા એક સૂત્રતા માટે વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે 19/9/2024ના રોજ બપોરે 1થી 2 કલાક સુધી બીઆઈએસએજી નામની માધ્યમથી ઈ કેવાયસી બાબતે વિશેષ જાણકારી આપવાનું ફરીથી આયોજન કરવામાં આવેલ છે. આથી ઈ કેવાયસીની આ કામગીરી વિદ્યાર્થીઓને અગ્રતા આપી સરળતાથી અને ઝડપથી થઈ શકે તે માટે જરૂરી સંકલન કરી નાયબ મામલતદારશ્રીઓ, ઝોનલ અધિકારીશ્રીઓ, સંબંધિત આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ તથા વીસીશ્રીઓનો અને વિભાગોની ટેકનિકલ ટીમો દ્વારા આ તાલીમના માધ્યમથી જોડાય તે માટે જરૂરી કાર્યવાહી કરવા વિનંતી છે. તો મિત્રો, આજ રોજ જે 1 વાગે મિટિંગનું આયોજન કરવામાં હતી, ઓનલાઈન મિટિંગ હતી, એમાં દરેક માહિતી આપવામાં આવી હતી કે જે વિદ્યાર્થીઓની શિક્ષકો દ્વારા કે વીસીએ છે અને મામલતદારશ્રીઓ દ્વારા કેવી રીતે ઈ કેવાયસી કરવાનું છે. મિત્રો, હાલ એમને જણાવ્યું હતું કે જે વિદ્યાર્થીઓની ઈ કેવાયસી નહીં હોય એમને આગળ જતા એમની શિષ્યવૃત્તિ નહીં મળે અથવા તો પ્રોબ્લેમ પણ આવી જશે. તો મિત્રો, આ એક જે રીતે one nation one ration card છે એ જ રીતે દરેક વ્યક્તિ, દરેક રેશન કાર્ડ ધારક જેમને અનાજ મળતું હોય કે ના મળતું હોય, દરેકની ઈ કેવાયસી કરવું જરૂરી છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલી માહિતી હતી. જો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.